દિલ્હી પોલીસના સ્પેશિયલ સેલે હિઝબુલ મુજાહિદ્દીનના એક આતંકીની ધરપકડ કરી છે. ધરપકડ કરાયેલ જાવેદ મટ્ટુ જમ્મુ કાશ્મીરમાં આતંકવાદ સંબંધિત 11 કેસમાં વોન્ટેડ છે. મળતી માહિતી અનુસાર નિઝામુદ્દીન નજીકથી તે ત્યારે પકડાયો જ્યારે તે હથિયારોનો જથ્થો લેવા દિલ્હી આવ્યો હતો. જાવેદના કબજામાંથી 9 એમએમની સ્ટાર પિસ્તોલ, છ કારતૂસ અને એક ચોરીની કાર મળી આવી છે. પોલીસે જાવેદ સામે ગુનો નોંધ્યો છે. સેલ અને કેન્દ્રીય એજન્સીઓ તેની પૂછપરછ કરી રહી છે અને હિઝબુલના નેટવર્ક વિશે જાણવાનો પ્રયાસ કરી રહી છે. મહત્વનું છે કે જાવેદ હિઝબુલનો એ કેટેગરીનો આતંકવાદી છે. જાવેદ મૂળ જમ્મુ કાશ્મીરના સોપારનો રહેવાસી છે. તે 2 દિવસ પહેલા જ તેના સાથીઓ પાસેથી હથિયારો અને દારૂગોળો લેવા માટે દિલ્હી આવ્યો હતો. પાકિસ્તાની ગુપ્તચર એજન્સી આઈએસઆઈના કહેવા પર પાકિસ્તાન સ્થિત હેન્ડલર્સ તેને હથિયારો અને દારૂગોળો પહોંચાડે છે. હેન્ડલરની સૂચના પર જાવેદ જમ્મુ કાશ્મીર અને અન્ય સ્થળોએ આતંકવાદી હુમલા કરતો હતો. તે જમ્મુ કાશ્મીરમાં પાંચ ગ્રેનેડ હુમલામાં સામેલ છે, તો જમ્મુ કાશ્મીર પોલીસે તેના ઉપર 10 લાખ રૂપિયાથી વધુનું ઇનામ જાહેર કર્યું હતું. આ સિવાય જાવેદ ઉપર જમ્મુમાં પાંચ પોલીસ કર્મીઓની હત્યા અને ડઝનબંધ પોલીસ કર્મીઓ અને સામાન્ય લોકોને ઈજાગ્રસ્ત કરવાનો આરોપ છે. તે જમ્મુ કાશ્મીરના સોપારમાં આઈઈડી બ્લાસ્ટમાં પણ સામેલ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.